ચાલો મિત્રો, તો હવે આપણે આજે ડાયરમ કટિંગ કરવાની શરૂઆત કરી છે, કારણ કે પાંચ મહિનાના ત્રણ દસ દિવસના ડાયરમ થયા છે અને આ ત્રીજી દાનું કટિંગ ચાલુ કર્યું છે. આ જાય તે તો દેખાડીશ તમને કટિંગ આપણે કઈ રીતનું કરીશું. તમે જોઈ શકો છો. છોડવું આપણે એકદમ અંદરની ડાયરું કાઢી નાખવાની અને અમુક જે વાંકી વાળી જેલી હોય એને પણ કાઢી નાખવાની અને છોડવું વચમાંથી થોડોક આસો કરી નાખવાનો અને બાલી સાઈડે પણ કટિંગ એવું સરસ મજાનું લઈ લેવાનું. નીચે ઓરથી ડાયરું એ તો લઈ જ લેવાની, પણ આ રીતનું જો વચમાં અમુક આડી ડાળ નીકળી હોય તો પણ કાઢી નાખવાની. બહુ જો વધારે લાંબી ડાયરું રાખશી તો એકદમ વરસાદના પવનના કારણે નમી જાય છે, અને એને પણ આસી કરી નાખવાની. નીચે તો ચાર આંગળ છ આંગળ બધું સાફ જ કરી નાખવાનું સારી રીતે. મિત્રો, કેવું કટિંગ થાય એ કોમેન્ટમાં જણાવજો, કે મિસ્ટેક રહેતી હોય તો પણ કોમેન્ટ કરીને કહેજો, કારણ કે આનો અનુભવ આપણી પાસે પણ એટલો ખાસ ન હોય. કેમેરામેન આ બાજુ ફરતો છોડો ફરી લો. આ રીતનું એકદમ આસો કરી નાખવાનો, કારણ કે નકર વચમાં વધારે પડતું ઘાટું થઈ જાય છે. આ થઈ ગયું કમ્પ્લીટ. હાર્ડ કટિંગ આપણે થોડુંક લઈ થઈ ગયું કમ્પ્લીટ. જો, હાલો રેડી.